નવસારી અને બારડોલી લોકસભાની ચૂંટણીને લઈને સુરત જિલ્લા કલેક્ટર સૌરભ પારઘીએ જણાવ્યું કે ચૂંટણી કાર્ડ સિવાય મતદારો મતદાન કરવા માટે અન્ય બાર જેટલા પુરાવાઓ રજૂ કરી શકશે. લોકસભા સામાન્ય ચૂંટણીમાં કોઈ પણ મતદાર મતદાનથી વંચિત ન રહી જાય તે માટે ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. મહિલાઓ, પુરુષો, યુવાનો, વયોવૃદ્ધ, દિવ્યાંગો અને થર્ડ જેન્ડર મતદારો વગેરે તમામ લોકો મતદાન કરી શકે તે માટે પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. મતદાનના દિવસે કોઈપણ મતદારને મતદાન કરવામાં મુશ્કેલી ન પડે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જરૂરી વ્યવસ્થાઓ પણ ઊભી કરવામાં આવી રહી છે. નવસારી અને બારડોલી લોકસભાની ચૂંટણીને લઈને સુરત કલેક્ટર સૌરભ પારઘીએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે મતદાર કાપલીનો ફક્ત જાણકારી માટે ઉપયોગ કરશે, મતદાનના પુરાવા તરીકે નહીં. મતદાન મથકની સો મીટરની હદમાં મોબાઈલ ફોન લઈ જવા પર પ્રતિબંધ ફરમાવ્યો છે. મતદાન મથક ખાતે ગરમીને ધ્યાનમાં લઈને પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત છાંયડાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. દિવ્યાંગ લોકો માટે વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવી છે અને મેડિકલ કીટ સાથે મેડિકલ ટીમને પણ મતદાન મથકો પર હાજર રાખવામાં આવશે. વધુમાં ઇમરજન્સીને પહોંચી વળવા એકસો આઠની દરેક એમ્બ્યુલન્સમાં તમામ દવાઓ અને સાધન સામગ્રી રાખવામાં આવશે. સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું છે કે સુરત શહેર અને જિલ્લામાં શાંતિપૂર્ણ મતદાન થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સુરત શહેરના ચાર હજાર બસો છાસઠ તેમજ જિલ્લામાં બાવીસો જેટલા પોલીસ અધિકારી, પોલીસ કર્મચારી, સીએપીએફ, એસઆરએફ અને હોમગાર્ડ્સ ફરજ બજાવશે. નવસારી લોકસભા મત વિસ્તારની ચાર વિધાનસભામાં પાંચસો પાંત્રીસ મતદાન મથકો પર સુરત પોલીસનો બંદોબસ્ત રહેશે. નવસારી લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ ચાર વિધાનસભા બેઠકોના પાંચસો પાંત્રીસ મતદાન મથકો માટે પોલીસ કમિશનર, સ્પેશિયલ કમિશનર, ત્રણ જોઈન્ટ પોલીસ કમિશનર, અગિયાર ડીસીપી, સત્યાવીસ એસીપી, સો પીઆઈ, બસો સાઠ પીએસઆઈ, સોળસો પોલીસ સ્ટાફ, સીએપીએફની ત્રણ કંપની મળીને બસો સિત્તેર પોલીસ ફોર્સ, સત્યાવીસ જવાનોની એક એસઆરપી પ્લાટૂન અને ઓગણીસો છાસઠ હોમગાર્ડ સહિત કુલ ચાર હજાર બસો છાસઠ પોલીસ કર્મીઓનો સ્ટાફ મતદાનના દિવસે ફરજ બજાવશે. બારડોલી લોકસભાના મત વિસ્તારમાં સમાવિષ્ટ સુરત જિલ્લાની પાંચ વિધાનસભા બેઠકોમાં પંદરસો પંચ્યાસી મતદાન મથકો માટે જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ પાંચ ડીવાયએસપી, બાર પીઆઈ, વીસ પીએસઆઈ તેમજ અંદાજિત એક હજાર હોમગાર્ડ અને જીઆરડી, એક હજાર પોલીસ જવાનો, સીએપીએફની બે કંપની સહિત બાવીસો જેટલા પોલીસ કર્મીઓ મતદાનના દિવસે ફરજ બજાવશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આવતીકાલે લોકસભાના ચૂંટણીમાં નવસારી લોકસભા અને બારડોલી લોકસભાના વિધાનસભાના વિસ્તારો જો સુરત કમિશનરેટમાં આવે છે, એના માટે સંપૂર્ણ તૈયારીઓ કરી લેવામાં આવેલી છે.
અને as per the guidelines of E C I તમામ જેટલા ડિપ્લોયમેન્ટ પોલીસના છે, પેરામિલિટરી ફોર્सेસના છે, આ કરી લેવામાં આવેલા છે. સેક્ટર પોલીસ મોબાઈલો અને બીજા અમારે ક્યુઆરટી મોબાઈલો અને અલગ અલગ જો ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને પીસીબીના મોબાઈલો જ્યાં જ્યાં અમારા જરૂરત મુજબના એરિયાઓ છે ત્યાં બધા ડિપ્લોયમેન્ટ કરી લેવામાં આવેલા છે. અને જ્યારથી ઇલેક્શન જાહેરાત થઈ અને પછી આ દિન સુધી તક જેટલા બી એવા તથ્યો હતા જો નિષ્પક્ષ રીતે અને શાંતિપૂર્ણ ઢંગ સે ઇલેક્શનમાં બાધા ઉત્પન્ન કરી શકે એવા તમામ લોકો ઉપર જો એ પ્રિવેન્ટિવ એક્શનના કાર્યવાહીઓ કરવામાં આવેલા છે. અને અત્યારે પણ જો ઈવીએમ મશીનો ડિસ્પેચ થવાની કાર્યવાહી ચાલુ છે, ત્યાં પોલીસ તમામ જે બૂથો પર પહોંચી ગઈ છે અને આવનાર આવતીકાલના જે ચૂંટણી ખૂબ સરસ અને સારા માહોલમાં થાય એની માટે સંપૂર્ણ તૈયારી સુરત શહેર પોલીસે કરી લીધી છે.
આપણે સૌ જાણીએ છીએ કે આવતીકાલે બારડોલી સંસદીય મતવિસ્તાર અને નવસારી સંસદીય મતવિસ્તારમાં સમાવિષ્ટ સુરત જિલ્લાની નવ એસેમ્બલી સેગમેન્ટ માટે આવતીકાલે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજવાના છે. આ બાબતમાં પહેલાં પણ મીડિયાના મિત્રોને જાણકારી આપેલી છે, પણ આપના થકી આજે સ્પેસિફિક રાખવાનું, જે પ્રેસ કોન્ફરન્સ રાખવાનું આશય એ છે કે ઇલેક્શનને લગતી કેટલીક બાબતો છે એ આપના થકી સિટીઝન્સને એની માહિતગાર કરવામાં આવે. તો જે મેં વાત કરી કે ટાઈમિંગ છે સવારે સાત વાગ્યાનું છ વાગ્યા સુધીનું છે અને આપણે જે વોટર ઇન્ફોર્મેશન સ્લિપ છે એ દરેક વોટર્સને ઘરે ઘરે ત્યાં જઈને બીએલઓ દ્વારા ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી છે. છતાં કોઈને સ્લિપ ના મળી હોય કે એ થઈ ગયા હોય તો ઇલેક્ટ્રોનિકલી પણ ઇલેક્ટોરલ સર્ચ ડોટ ઇન એમાં પણ ચેક કરી શકે છે. ઈસીઆઈની જે વેબસાઇટ છે એમાં પોતાનું નામ, ભાગ નંબર અને કયા મતદાન મથક ઉપર જઈને એમને વોટ નાખવાનું છે એ પણ એ જોઈ શકે છે. વોટ નાખવા માટે ઇલેક્શન કાર્ડ કે ઇપિક કાર્ડ છે એ તો છે જ, પણ એની સાથે બાર વૈકલ્પિક પુરાવા જેમ કે Aadhaar card, driving licence, PAN card, MNREGA job card, bank passbook, smart card જે છે નેશનલ પોપ્યુલેશન રજિસ્ટર દ્વારા સ્માર્ટ કાર્ડ, પાસપોર્ટ, આ ટાઈપના જે બાર જેટલા ડોક્યુમેન્ટ્સ છે એ પણ માન્ય ડોક્યુમેન્ટ્સ છે. એની સાથે સાથે જ એક એ પણ જણાવવા માગીએ છીએ કે જે વોટર ઇન્ફોર્મેશન સ્લિપ જે મતદાર કાપલી બીએલઓ દ્વારા ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી છે એ ફક્ત લોકોની જાણકારી માટે છે, એનાથી મતદાન નહીં થઈ શકે, એટલે એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. તમામ મતદાન મથકની જે સો મીટરની ત્રિજ્યામાં મોબાઈલ ફોન પણ લઈ જવાની જે છે મનાઈ છે, એટલે આનું આયોજન કરીને જ લોકો વોટ નાખવા નીકળે. ગરમીની સ્થિતિએ અમે મતદાન મથકો ઉપર વિશેષ સુવિધા કે ચોખ્ખા પીવાનું પાણી છે, શેડ છે, છાંયડાની જે વ્યવસ્થા છે, પછી મેડિકલ કિટ્સ છે, વ્હીલચેર વગેરે અને આ બધી જે વ્યવસ્થાઓ છે જે અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ જે છે અમે ઊભી કરેલી છે. અને કોઈ પણ નાગરિકોને વોટ નાખતી વખતે તકલીફ ના પડે એના બાબતના પૂરતા પ્રયત્નો, પૂરતા જે ઇંતજામ છે એ તંત્ર દ્વારા કરવામાં આવેલ છે. દરેક જગ્યાએ એકસો આઠની એમ્બ્યુલન્સ સાથે પણ અમે પોલિંગ સ્ટેશન્સને માર્ક કર્યું છે, જેને કરીને કોઈ પણ પ્રોબ્લેમ થાય તો એનું સોલ્યુશન આવી શકે. આપના માધ્યમથી બધાને હીટવેવથી બચવા માટે પણ એ કરીએ છીએ કે લાંબા સુધી તડકામાં નહીં રહે, હીટવેવથી બચવા માટે જે બીજા ઉપાયો છે એને એક એ કરે. આપણે લોકસભા સામાન્ય ચૂંટણીના અંતર્ગત જે છે એકસો પાંત્રીસ કલમ બી થ્રી મુજબ તમામ સરકારી કચેરીઓ, બોર્ડ નિગમની કચેરીઓ, શાળા કોલેજો, ઉદ્યોગો, કારખાનો, દુકાનો, સંસ્થાઓ એ તમામ જે છે આવતીકાલે રજા રાખી છે. પ્લસ કોર્પોરેશન વિસ્તારમાં જે વિસ્તારમાં સુરતમાં પણ કે જ્યાં ઇલેક્શન નથી યોજવાનું ત્યાં પણ આવી સંસ્થાઓ અને હવે એકમો આવતા હોય ત્યાં પણ રજાનું પ્રાવધાન છે. અને અમારા લેબર ડિપાર્ટમેન્ટ તરફથી, કોર્પોરેશન તરફથી આ બધામાં ટાઈઅપ કર્યું છે અને આ જે રજાઓવાળું જે છે એક સ્ટ્રિક્ટલી એ કરશે. તેમ છતાં કોઈને આ બાબતમાં કોઈ ફરિયાદ હોય કે એવું લાગે કે આનું પાલન નથી થતું તો વન નાઇન ફાઇવ ઝીરો ઉપર કોલ કરીને પણ આની માહિતી આપી શકે છે એન્ડ we will ensure કે આ બધું થાય. બાકીની જે મતદારોની વિગતો છે, પીડબ્લ્યુડી અને એટી ફાઇવ પ્લસના મતદારોની જે હોમ વોટિંગ છે એ થઈ ચૂક્યું છે. આપણે આ વખતે મોડલ મતદાન મથક, મહિલા સંચાલિત મતદાન મથક, યુવા મથકો આ પણ અમુક અમુક જગ્યાઓ ઉપર કર્યું છે. વોટર સ્લીપનું વિતરણ પણ થઈ ચૂક્યું છે.